જય મા લક્ષ્મી. આજે પવિત્ર શુક્રવારનો દિવસ છે. આજે માતા લક્ષ્મીજીનો દિવસ છે અને જેના ઘરમાં માતા લક્ષ્મીજીની કૃપા હોય તેના ઘરના ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. તે વ્યક્તિ અખંડ સુખ, સંપત્તિ, સંતતિ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. અને માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા આજે શુક્રવારે મા લક્ષ્મી ચાલીસાના પાઠ કરવા જોઈએ, જે પાઠ કરવાથી માતા લક્ષ્મીની અપાર કૃપા રહે છે, ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે, સુખ, સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં મા લક્ષ્મી ચાલીસાનો પાઠ કરીએ, જેને શ્રદ્ધાથી સાંભળજો, મા લક્ષ્મીની અપાર કૃપા બનશે. બોલો મા લક્ષ્મીની જય. માતુ લક્ષ્મી કરી કૃપા, કરો હૃદય મેં વાસ, મનોકામના સિદ્ધ કરી, પુરહુ મેરી આસ. યહી મોર અરદાસ હાથ જોડ કરું વિનંતી, સબ વિધિ કરો સુવાસ, ભક્ત જનની જગદંબિકા. સિંધુ સુતા મેં સુમિરો તોહી, જ્ઞાન બુદ્ધિ વિદ્યા દો મોહી, તુમ સમાન નહીં કો ઉપકારી, સબ વિધિ પરહુ આસ હમારી. જય જય જગત જનની જગદંબા, સબકે તુમ હી હો અવલંબા, તુમ હો ઘટ ઘટ કે વાસી, વિનતી યહી હમારી ખાસી. જગજનની જય સિંધુ કુમારી, દીનન કે તુમ હો હિતકારી, બિનવો નિત્ય તુમ હી મહારાની, કૃપા કરો જગ જનની ભવાની. કેહી વિધિ સ્તુતિ કરો તિહારી, સુધી લીજે અપરાધ વિસારી, કૃપા દ્રષ્ટિ ચિતવો મમ ઓરી, ભક્ત જનની વિનતી સુન મોરી. જ્ઞાન બુદ્ધિ જય સુખ કી દાતા, સંકટ હરો હમારી માતા. ક્ષીર સિંધુ જબ વિષ્ણુ મથાયો, 14 રત્ન સિંધુ મેં પાયો, 14 રત્ન મેં તુમ સુખ રાશિ, સેવા કિયો પ્રભુ હી બની દાસી. જબ જબ જન્મ જહાં પ્રભુ લીન્હા, રૂપ બદલ તહ સેવા કિન્હા. સ્વયં વિષ્ણુ જબ નર તનુ ધારા, લીન્હેઉ અવધપુરી અવતારા. તબ તુમ પ્રકટ જનકપુરી માહી, સેવા કિયો હૃદય પુલકાહી. અપનાયા તોહી અંતર્યામી, વિશ્વ વિદિત ત્રિભુવન કે સ્વામી. તુમ સબ પ્રલય શક્તિ નહીં આની, કરહ તક મહિમા કહો બખાની. મનમ વચન કરે સેવકાઈ, મન ઈચ્છિત વાંછિત ફલ પાઈ. તજી છલ કપટ ઓર ચતુરાઈ, પૂજહી વિવિધ ભાંતિ મન લાઈ. તાકો કોઈ કષ્ટ ન હોઈ, મન ઈચ્છિત પાવે ફલ સોઈ. ત્રાહી ત્રાહી જય દુઃખ નિવારિણી, ત્રિવિધ તાપ ભવ બંધન હારિણી. જો યહ Chalisa પઢે ઓર પઢાવે, ધ્યાન લગાકર સુને સુનાવે. તાકો કોઈ ન રોગ સતાવે, પુત્ર આદિ ધન સંપત્તિ પાવે.
પુત્રહીન અરુ સંપત્તિહીના, અંધા બધિર કોઢી અતિ દીના. વિપ્ર બોલાય કે પાઠ કરાવે, શંકા દિલ મેં કહી ન લાવે. પાઠ કરાવે દીન Chalisa, તા પર કૃપા કરે ગૌરીશા. સુખ સંપત્તિ બાહુત સી પાવે, કભી નહીં કાહુ કી આવે. 12 માસ કરે જો પૂજા તેહી, સમ ધન્ય આન નહીં દૂજા. પ્રતિદિન પાઠ કરે મન માહી, ઉન સમ કોઈ જગ મેં કહું નાહે. બહુ વિધિ ક્યા મેં કરો બડાઈ, લેઈ પરીક્ષા ધ્યાન લગાઈ. કરી વિશ્વાસ કરે વ્રત નેમા, હોય સિદ્ધ ઉપજે ઉર પ્રેમા. જય જય લક્ષ્મી મહારાની, સબ મેં વ્યાપિત હો ગુણ ખાની. તુમ્હરો તેજ પ્રબલ જગ માહી, તુમ સબ કો દયાલ કહું નાહી. મોહિ અનાથ કી સુધિ અબ લીજે, સંકટ કાટી ભક્તિ મોહિ દીજે. ભૂલ ચૂક કરી ક્ષમા હમારી, દર્શન દીજે દશા નિહારી. બિન દર્શન વ્યાકુલ અધિકારી, તુમહિ અક્ષત દુઃખ સહતે ભારી. નહીં મોહિ જ્ઞાન બુદ્ધિ હે તન મેં, સબ જાનત હો અપને મન મેં. રૂપ ચતુર્ભુજ કરકે ધારણ, કષ્ટ મોરા સબ કરહુ નિવારણ. કેહી પ્રકાર મેં કરો બડાઈ, જ્ઞાન બુદ્ધિ મોહિ નહીં અધિકારી. ત્રાહિ ત્રાહિ દુઃખ હારિણી, હરો બેગી સબ ત્રાસ. જયતી જયતી જે લક્ષ્મી, કરી શત્રુન કા નાશ. આનંદ ધરી ધ્યાન નિત, વિનત કરત કર જોડ. માતૃલક્ષ્મી દાસ પર, કરહુ દયા કા કોર. બોલો મા લક્ષ્મીની જય.
બોલો મા લક્ષ્મીની જય.
મિત્રો, લક્ષ્મી ચાલીસાનો આ પાઠ જેણે શ્રદ્ધાથી સાંભળી લીધો તેના પર મા લક્ષ્મીની અપાર કૃપા બને છે. તેના ઘરમાં અખંડ લક્ષ્મીનો વાસ રહે છે. Laxmi Chalisa જો નિત્ય ન સંભળાય તો દર શુક્રવારે અવશ્ય સાંભળવી. લક્ષ્મી ચાલીસાનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ન ગમ્યો હોય તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા લક્ષ્મી.